સો હાય મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ મારા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ ને આપણે બ્લોગની શરૂઆત કરી નાખી, કારણ કે આજ મસ્ત મજાનો બ્લોગ બનવાનો છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. તો મિત્રો, સૌપ્રથમ તો હે ને રાયડાની અપડેટ દેતા જ આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો રાયડાની અપડેટ દઉં ને તો રાયડો ભાઈ કાયદેસર ઉગી ગયો, જોઈ શકો છો. કાયમથી કાયમ આપણે અપડેટ દેતા જઈશું. અને મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા અહીં એકદમ ફ્રેશ. જોઈ લો મિત્રો, રાયડો એકદમ ઉગી ગયો હે. વાવ, બહુ આગળ ચાહું. હાલો ને, જો મિત્રો રાયડો આવું હું મિત્રો. ચાલો મિત્રો, બને બ્લોગની માલિબા. તો મિત્રો, મસ્ત મજા આપણે રાયડામાં આવી ગયા અહીં અને અહીંયા ભાઈ આપણે આવી રીતના સારી ઉતાર લઈ, કારણ કે આમ છે ને ભાઈ તડકો મસ્ત મજાનો આવે છે ને પછી આપણે ભેહું ચારવા જાવું ને તો પછી મેળ નહીં પડે. તો ચાલો ફટાફટ આપણે છે ને અત્યારે સારી ઉતાર લઈ, પછી મળીએ. કે સમય એવા સરકતા જાય છે ભાઈબંધ, ટૂંકમાં કહીએ ને તો જીવન મળ્યું છે ને તો જીવી લો ને યાર. બાકી તો ઓલું કીધું છે ને કે કરોડોની ઘડિયાળ કાંડે બાંધી શકાય, સમયને ન બાંધી શકાય હો. સમજાય છે ને? બાકી ફાઇનલી મિત્રો, મસ્ત મજાની છે ને સારી ઉતારી લીધી છે અને રાયડાનો અપડેટ દઈ દીધો છે. મસ્ત મજાનો ઉગી ગયો છે. અને આથી આગળ જાવ ને તો આપણે બપોર પછી આપણે બહુ પછી તો થઈ ગયું છે. ટૂંકમાં આપણે ભેહું ચારી નાખીએ ને પછી બતાવશું. તો અત્યારે છે ને આપણે ભાઈ પગ છે ને ભરાઈ રહે, ખોટી આપણે રિસ્ક લેવાનું થતું નથી, અહીંથી હટકાવી જાય. અને શાયરી કેવી લાગી ને કોમેન્ટ, ઓહો કોમેન્ટ કરી નાખજો. અને ચાલો મિત્રો, આપણે જઈ ઘેર. બાકી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા ને આ સાઈડ છે આપણે મેરું. એ તો હું જો અને આજ દે નાખી ચાટો નથી થયો. અને આ છે અમારી મીરું, આમાં જરાક વાડીની થઈ ગઈ છે, સાયકલીની થતી જાય મિત્રો હમણાં કાયમથી કાયમ કાયમથી કાયમ. એ તું બરોબર. ચાલો મિત્રો, હવે છે ને આપણે ભેહું ચારવા જાવ ને ત્યારે જ મળશું. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભેહું લઈને નીકળી ગયા, જોઈ શકો છો. અને પાણીની બોટલો પણ લઈ લીધો છે. અને ચાલો મિત્રો, હવે છે ને આપણે જઈ ભેહું ચારવાને ત્યાં ખેતરમાં જઈને જ તમને મળીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજા બેડમાં તો નથી પીગા, પણ જે પાણીની બોટલ મૂકી દઉં. મસ્ત મજાના આપણે છે ને માર્ગમાં ચારી છે, જોઈ શકો છો. અને આ સાઈડ ભાઈ કોંતરી છે, જોઈ લ્યો કે મસ્ત થઈ ગઈ છે. અને આ ભાઈ આપણે માંડવી ભેગી ગોધરી હોય ને તો એને જ ઊભી છે. અને આ સાઈડ તમને કંઈક તમકાતું હશે, એવા જીરાણા ભાઈ ફટફટિયા વાયવા વાયવા બાંધ્યા છે. વાયવા તો નથી, વાવી તો ઉગે નહીં, પણ બાંધતા હે એટલે જીરું ભાઈ ચકલીયું ના તોડે એવું છે. તો સારી બારી એકદમ થઈ ગયા રેડી, તો એ કંઈ ઉપાધિ છે નહીં એવું છે મિત્રો. અને તમે છે ને અમારી સાઈડનો નજારો જોઈ ખાલી, તમારે આવી સાઈડ નજારો છે કે નથી? અને સવારનો નજારો હોય ને એ તો કંઈક અલગ જ હોય. સવારનો નજારો તમને કોઈક વહેલો ઉઠાડીને તમને દેખ ઉઠાડી નહીં ઉઠીને તમને દેખાડી. તો ફાઇનલ મિત્રો મસ્ત મજાની સાંજ તો પડી ગઈ, પણ હજી છે ને માલને ચારવાના હે, ચારક વાગ્યા હે તો હજી ચારવાના હે. તો આપણે આગળ હાર્દિકનો ફોન આવ્યો હતો ભાઈ કે આપણે ભાઈ વિપુલભાઈની એક રીલ હતી ને વિપુલદાસની, એ છે ને આપણે એડિટિંગ કરવાની છે, ખાલી બેકગ્રાઉન્ડ જો છે ને એ રિમૂવ કરવાની છે કેપકટમાંથી, તો એ કરી નાખીને આપણે શાયરી એડિટ કરી નાખી તો લગભગ નહીં સમય થઈ જાય આપણે પેમેન્ટ લઈ જવાનું અડધી કલાકમાં. તો ચાલો આપણે ફટાફટ કરી નાખીએ અને પછી આપણે ઘેર જઈને પછી આગળ આગળ વિચારશું કામ. ચાલો મિત્રો આપણે સીધા ઘેર જાઉં ને ત્યારે જ મળશું. ફાઇનલી મિત્રો મસ્ત મજાની અડધી કલાક તો નથી થઈ પણ પંદર મિનિટ થઈ ગઈ એ પાકું હોય. તો મસ્ત મજાની ભેહુંને લઈ જવી છે. ચાલો આપણી લાકડી આવી રહી અને અને આપણે લઈ જવાની છે, હમણાં ત્રણ વારના છે. તો ચાલો એક રાઈ નાખી શું થઈ ગયું. ઓ હે બીજી બધી નીકળી ગયું મિત્રો, રાઈ નાખી ભેગી નીકળી ગયું. મસ્તી કરો મિત્રો. ચાલો મિત્રો આપણે ઘેર જઈને જ મળીએ, ત્યાં સુધી તમે હેના બ્લોગને લાઈક કરી નાખજો બરાબર. ચાલો ઘેર ત્યાં જઈને જ મળીએ, ત્યાં જઈને જ. ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા ને ભેહું બંધ થઈ ગઈ છે. આપણે આવી ગયા છે રાયડાના ખેતરમાં, કારણ કે આપણે હે ને ભાઈ જો જોવા આવ્યા હતા ને તો હજી તમને દેખાડી દઉં મિત્રો. જો મિત્રો અહીં કોઠા કાઢતા હોય ને ત્યાં ચકલીઓને પતાવી દે છે, અંદર ને અંદર પતાવી દે છે એવું હે મિત્રો. અહીંયા જો હું મિત્રો ચકલીઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ચકલીઓ હે ને ભાઈ આમ રાયડાને ટાચું મારી મારીને હે ને પથારી ફેરવી ગઈ છે, રાયડા નાખો ભાંગી નાખે. તો હવે કાલથી ભાઈ ધ્યાન રાખવું જો હે. બાકી રાયડો ભાઈ મસ્તીનો હોઈ ગયો ને, લઈ લ્યો. આહા મજા આવી ગઈ. તો કઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે ઘેર જઈએ અને આપણે જો આવ્યા હતા એમને આમ ચક્કર મારવા આવ્યા હતા, તો આપણે આ જોયું ને જરીક તો પછી કેવું પડ્યું આમ થાય મિત્રો આપણે. બાકી એટલી આટલી એટલી માંડવી તૂટી આપણે હાઈલા કરે મિત્રો, હાઈલા કરે. લ્યો મિત્રો મસ્ત મજાની મીરું ઊભી છે ને સાંજ પડી ગઈ છે તો બ્લોગ પૂરો કરી નાખવો હોય. તો મિત્રો આજના બ્લોગ માટે બસ એટલું જ, મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. રામ રામ ડેરાની જય શ્રી રામ જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો તમે ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી નાખો યાર, શું કરો યાર, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરી નાખો અને એક કોમેન્ટ કરી નાખો બરોબર. અને હજાર સબસ્ક્રાઈબ ફટાફટ પૂરા કરાવજો. ચાલો મિત્રો કાલ મળીએ એક નવા બ્લોગ સાથે, નવા ધમાકેદાર કોન્ટેન્ટ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.